નમસ્કાર દર્શક મિત્રો, SNP ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણે જાની મકવાણા. પ્રસારણ શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર. ભરૂચમાં આસો નવરાત્રીની નોમે ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાયું, મહાઆરતી કરાઈ. ભરૂચ જિલ્લામાં પોલીસ વિભાગ દ્વારા શસ્ત્ર પૂજન વિધિ યોજાઈ. દેવામાંથી મુક્તિ માટે સિંધવાઈ માતાના મંદિરે કરાઈ છે અનોખી પરંપરા. સમી વૃક્ષની છાલ ઉખાડી માતાને કરાય છે અર્પણ.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
Bharuch જિલ્લામાં પોલીસ વિભાગ દ્વારા શસ્ત્ર પૂજન વિધિ યોજાઈ હતી.
વિજયાદશમી એટલે અસુરી શક્તિ ઉપર વિજયનો દિવસ. આ દિવસ કાયદો વ્યવસ્થા અને સુરક્ષાનું પ્રતીક મનાતો હોવાથી દર વર્ષે પોલીસ વિભાગ દ્વારા શસ્ત્ર પૂજન વિધિનું આયોજન કરવામાં આવે છે. આ પરંપરા અનુસાર ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા હેડક્વાર્ટર ખાતે શસ્ત્રો, અશ્વ દળ, પોલીસ શ્વાન અને વાહનોનું પૂજન વિધિવત કરવામાં આવ્યું હતું. જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણાની અધ્યક્ષતામાં યોજાયેલા આ કાર્યક્રમમાં તમામ ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈઓ તથા મોટી સંખ્યામાં પોલીસ જવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન એસપી અક્ષયરાજ મકવાણાએ કહ્યું હતું કે દશેરા પર્વ એ શસ્ત્ર પૂજનનું વિશેષ મહત્વ રહ્યું છે, જે હથિયારોનો ઉપયોગ કાયદો અને વ્યવસ્થા માટે કરવામાં આવે છે, જેની પૂજા કરીને પોલીસ જવાનોમાં નવી ઉર્જા, શક્તિ અને મનોબળનો સંચાર થાય છે. સાથે તેમણે જિલ્લામાં શાંતિ, સુરક્ષા અને કાયદો વ્યવસ્થા અખંડિત રહે તેવી શુભકામનાઓ પાઠવી હતી. નવરાત્રિ પૂર્ણ થયા બાદ દશેરા પર્વ એ ક્ષત્રિય સમાજના શસ્ત્ર પૂજન કરવાની પણ પરંપરા રહી છે. એ જ પરંપરાને અનુસરીને ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ વિધિવત પૂજા અર્ચના કરવામાં આવી હતી.
આજ રોજ ભરૂચ જિલ્લાની અંદર વિજયાદશમીના તહેવાર નિમિત્તે આજે શસ્ત્ર પૂજાનું એક આયોજન કરવામાં આવેલું હતું કે જેમાં તમામ જિલ્લાના ડીવાયએસપી શ્રીઓ, એએસપી શ્રી તથા સાથે સાથે તમામ પીએસશ્રીઓ અને પીએસએસશ્રીઓ કે જે નજદીકમાં છે તેઓની ઉપસ્થિતિમાં શસ્ત્રની પૂજા કરવામાં આવી છે. અને ત્યારબાદ જે છે એ વિજયાદશમીના તહેવાર નિમિત્તે તમામ લોકોને ફાફડા અને જલેબી ખાઈ અને આ તહેવાર જે છે મનાવવામાં આવી રહ્યો છે. સાથે સાથે નવરાત્રીના આ બંદોબસ્ત દરમિયાન નવે નવ દિવસ જે છે એ ભરૂચ જિલ્લાના તમામે તમામ પોલીસોએ ખૂબ જ ઉમદા પ્રકારની કામગીરી કરી અને મોડી રાત સુધી પેટ્રોલિંગ અને મહિલાઓની સુરક્ષા અને સેફ્ટી સિક્યોર કરી છે. એ બાબતે પણ હું એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. Thank you.
ભરૂચમાં આસો નવરાત્રીની નોમે ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાયું, મહાઆરતી પણ કરાઈ હતી.
મા જગદંબાની આરાધનાના પર્વ આસો નવરાત્રિની ભક્તિભાવપૂર્વક માતાજીની પૂજા અર્ચના કરવા સાથે ગરબે ઘૂમ્યા હોય અને આસો નવરાત્રિના અંતિમ બે દિવસે પણ મેઘરાજાએ ખમૈયા કરતા ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાઈ ઉઠ્યા હોય તેવા ડ્રોન દ્રશ્ય પર કેદ કરવામાં આવ્યા છે. તો હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતે ગરબા ગ્રાઉન્ડ પણ ઉભરાઈ ઉઠ્યું હતું અને માતાજીની મહાઆરતીમાં પણ સૌ ખેલૈયાઓએ હાથમાં દીવડા લઈ મા જગદંબાની આરાધના કરતા ભક્તિ જેવો માહોલ જામ્યો હતો. સમગ્ર ગુજરાતમાં મા જગદંબાની આરાધનાના પર્વ આસો નવરાત્રિનો પ્રારંભ થતાં જ પ્રથમ દિવસે જ મેઘરાજા મન મૂકીને બેટિંગ કરતા ખેલૈયાઓ સાથે ગરબા આયોજકો પણ ચિંતામાં મુકાઈ ગયા હતા. એક દિવસ વરસેલા વરસાદ બાદ મેઘરાજા ખમૈયા કર્યા બાદ ઉઘાડ નીકળતા જ ગરબા ગ્રાઉન્ડ પર રોનક જામી હતી અને ત્યાં છઠ્ઠા સાતમા નોરતે પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા ફરી એકવાર ગરબા આયોજકોની ચિંતા વધવા સાથે ખેલૈયાઓ ચિંતામાં મુકાયા હતા. પરંતુ આસો નવરાત્રિના આઠમ અને નોમ બે દિવસ મેઘરાજાએ ખમૈયા કરતા ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ સહિત પટેલ સોસાયટી તેમજ અન્ય ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાઈ ઉઠ્યા હતા અને મોડી રાત સુધી મા જગદંબાની આરાધનામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. આસો નવરાત્રિના નોમ એટલે અંતિમ દિવસે પણ મેઘરાજાએ ખમૈયા કરતા ભરૂચનું હોસ્ટેલ ગ્રાઉન્ડ કે જ્યાં પોલીસ પરિવાર દ્વારા સેફ એન્ડ સિક્યોર ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોડી રાતથી વહેલી સવાર સુધી ગરબાની રોનક જામતા મા જગદંબાની આરાધના એટલે કે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવતા સૌ ખેલૈયાઓએ પોતાના હાથમાં દીવડા મૂકી મા જગદંબાની આરતી ઉતારી ભક્તિમાં ટલ્લી થઈ ગયા હતા. સમગ્ર ગરબા ગ્રાઉન્ડ ભક્તિમય બન્યું હતું અને આ સમગ્ર દ્રશ્ય પર ડ્રોનની નજરે કેદ કરાયું હતું. આસો નવરાત્રિના અંતિમ દિવસ સુધી પણ ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાઈ ઉઠ્યા હોવાના દ્રશ્યો જોવા મળી ગયા હતા. આસો નવરાત્રિના અંતિમ નોરતે પણ મા જગદંબાની આરાધના બાદ આસો નવરાત્રિની પૂર્ણાહુતિ નિમિત્તે જવારા વિસર્જન યાત્રાઓ નીકળી હતી. તો ઘણા ભક્તોએ મા જગદંબાની આરાધના માટે ગરબી રૂપી માટલીની સ્થાપના કરવામાં આવી હોય છે. ત્યારે નવ દિવસ સુધી મા જગદંબાની આરાધના બાદ માટલીને માથે મૂકી નર્મદા નદીના કાંઠે અથવા તો ઐતિહાસિક મંદિરે ગરબીની માટલી મૂકી આસો નવરાત્રિની પૂર્ણાહુતિ કરી માતાજીની ભક્તિનો અંત લાવ્યા હતા. મા જગદંબાની આરાધનાનો નવ દિવસ સુધી ભક્તિભાવપૂર્વક ભક્તોએ પૂજા અર્ચના, આરતી, ઉપાસના, ઉપવાસ કરીને પૂર્ણાહુતિ કરી હતી.
અંકલેશ્વર જીતાલી ગામે દશેરા પર્વએ પરંપરાગત ઘેરૈયા નૃત્યની ધૂમ જોવા મળી હતી.
અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામે દશેરાના પાવન અને શુભ પર્વ નિમિત્તે આદિવાસી સમાજ દ્વારા તેમની પ્રાચીન અને સમૃદ્ધ પરંપરા અનુસાર ઘેરૈયા નૃત્યનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસી સમાજે પરંપરાગત રીતે ઘેરૈયાની ઉજવણી કરીને પોતાના સાંસ્કૃતિક વારસાને જીવંત રાખ્યો હતો. દશેરાના તહેવારને આદિવાસી સમાજ પોતાની આગવી ઓળખ સાથે ઉજવે છે. જીતાલી ગામના આ ઘેરૈયા નૃત્યમાં ગામના યુવાનો અને વડીલોએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો હતો. પરંપરાગત વેશભૂષા અને વાજિંત્રો સાથે સૌએ એકઠા થઈને નૃત્ય કર્યું હતું, જેનાથી સમગ્ર ગામનું વાતાવરણ આનંદ અને ઉલ્લાસથી છવાઈ ગયું હતું. આદિવાસી સમાજ દ્વારા દર વર્ષે દશેરા પર્વએ પોતાની આ આ સંસ્કૃતિ પરંપરા અનુસાર ઘેરૈયા નૃત્યની ઉજવણી કરે છે. આ નૃત્ય માત્ર મનોરંજનનું માધ્યમ નથી, પરંતુ તે પેઢી દર પેઢી સંસ્કૃતિનું હસ્તાંતરણ કરવાનું અને સામુદાયિક એકતાનું પ્રતીક છે. જીતાલી ગામે આયોજિત આ કાર્યક્રમે ગ્રામજનોને તેમની સંસ્કૃતિના મૂળ સાથે જોડી રાખ્યા હતા અને દશેરાની ઉજવણીને એક અનોખો રંગ આપ્યો હતો.
ગામ જીતાલી આદિવાસી સમાજ દ્વારા દશેરા પર્વની ઉજવણી ઘેરૈયા નૃત્ય દ્વારા કરવામાં આવે છે. એ ઘેરૈયા નૃત્ય એ પ્રમાણે છે, અમારા પૂર્વજોના કહેવા અનુસાર મા દુર્ગાએ મહિષાસુરનો જ્યારે વધ કર્યો ત્યારે એકના અનેક રૂપ ધારણ કર્યા, કાલી સ્વરૂપે અમારી કુળદેવી બન્યા. તો એ જે દિવસે અસુરોની જોડે જે રણ સંગ્રામ લડતેલા તે અનુસાર મા ભવાનીએ જે પરાક્રમ કર્તવ્ય જે અસુર દ્વારા જે રીત રિવાજ એ અમારું આ ઘેરૈયા મા ભવાનીના સ્વરૂપમાં પોતે જે ઢાલ તલવાર અસુર જોડે કઈ રીતના લડ્યા એ બધું પ્રદર્શિત કરીને એના આવાહન સ્વરૂપે મા ભગવતીનો આ દશેરા પર્વને અમે ઉજવીએ છીએ. તો આદિવાસી સમાજ દ્વારા આ ઘેરૈયા નૃત્ય મા ભવાનીના આવાહન પ્રમાણે એનું અનુષ્ઠાનના ભાગરૂપે ઘેરૈયા નૃત્ય આખા જીતાલી ગામમાં ફરીને અશાંતિ પર શાંતિ, અસત્ય પર સત્યનો વિજય, હિંસા પર અહિંસાના વિજય સ્વરૂપે વિજયાદશમીનો પર્વ આદિવાસી સમાજ ઘેરૈયા નૃત્ય દ્વારા કરે છે. ને દરેક દેવ સ્થાનમાં જઈને દેવનો દીવો પ્રગટ કરવામાં તેલ દીવો કરીને નૃત્ય દ્વારા દરેક દેવ સ્થાનમાં અમે નતમસ્તક કરીને એના આશીર્વાદ લઈએ છીએ. જય ભવાની.
ભરૂચ આમ આદમી પાર્ટી દ્વારા ગાંધીજીને શ્રદ્ધાંજલિ અપાઈ હતી.
ભરૂચ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા સ્ટેચ્યુ પાર્ક ખાતે મહાત્મા ગાંધીજીની પ્રતિમાને ફુલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ પ્રસંગે પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે ભાષણમાં કહ્યું હતું કે ગાંધીજીના વિચાર અને તેમના જીવનની મળતી શીખ આજે પણ દરેક માટે માર્ગદર્શક છે. ગાંધીજીના વિચારોને અનુસરીને સમાજમાં નશા, દૂષણ અને અન્ય બળાત્કાર પ્રવૃત્તિઓથી દૂર રહેવું અનિવાર્ય છે.
જિલ્લા પ્રમુખે વર્તમાન સરકાર પર આક્ષેપ કરતા કહ્યું છે કે દારૂબંધી સહિતના કાયદા માત્ર કાગળ ઉપર જ રહેતા નથી, પરંતુ અમલમાં આવતા નથી. તેમણે વિશેષ રૂપે ઉલ્લેખ કર્યો છે કે આજની યુવા પેઢી નશાખોરીના પ્રભાવ હેઠળ આવી રહી છે અને નશાખોરીનો વ્યવસાય વધતો જાય છે, જે સમાજ અને પરિવાર માટે ગંભીર પડકાર બની રહ્યો હોવાનો આરોપ લગાવ્યો છે.
આજરોજ ગાંધીજીની જન્મજયંતિના દિવસે અમે આમ આદમી પાર્ટીના આગેવાનો અહીંયા એમને ફુલહાર કર્યા છે, પરંતુ આજે આ ભાજપ સરકારના રાજની અંદર આજે ગુજરાતની અંદર જે દારૂ મળી રહ્યું છે, જે ગાંધીજીની વિચારધારાથી એ વિચારધારાથી વિરુદ્ધમાં આજે ગુજરાત ચાલી રહ્યું હોય એવું દેખાઈ રહ્યું છે. ત્યારે આપ મીડિયાના માધ્યમથી આજે આ જે ભાજપ સરકારના રાજની અંદર જે નશાખોરીની વાતો છે એ ખાલી કરવામાં આવી રહી છે, પરંતુ નશો આજે ઘરે ઘરે મળી રહ્યો એવી હાલત થઈ ગઈ છે. આજે પાણીની જેમ રેલમછેલ આજે ડ્રગ્સ હોય, ચરસ હોય, ગાંજો હોય કે દારૂ હોય, એ ગમે ત્યાં પણ મળી જાય છે. આ એ ગાંધી અને સરદાર પટેલનું ગુજરાત છે કે જ્યાં આગળ નશામુક્ત કહેવાય છે, પરંતુ એ ખાલી વાતો રહી ગઈ છે. આ ભાજપ બિલકુલ નિષ્ફળ ગઈ છે આ બાબતે, અને આજે આ જન્મ જયંતિથી આજે આ શીખ લે અને ભાજપ આની અંદર આ કાયદો વ્યવસ્થા જાળવી અને આગળ વધે અને ગુજરાતની અંદર નશામુક્ત ગુજરાતનો જે નારો છે એ બુલંદ બનાવે એવી આશા છે.
મહાત્મા ગાંધીજી જેના વિચારો પહેલેથી જ અહિંસા અને લઈને રહેલા છે, આઝાદીની લડતમાં જેને અમૂલ્ય ફાળો જે આપેલો છે તેવા મહાત્મા ગાંધીજીની આજે જન્મ જયંતિની સૌ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ગાંધીજીના જે વિચારો છે એ વિચારોને લઈને દેશમાં જે રીતે અત્યારે ચાલી રહેલું છે તે આપણે એને સરખામણી કરીએ તો આ ભાજપ સરકારમાં જે દરેકે દરેક વાતોમાં હિંસાને લઈને નફરત ફેલાવવાનું વાતાવરણ ઊભું કરી રહેલું છે, તો તે બાબતે ભાજપ સરકારે એક શીખ લેવી જોઈએ. ગાંધીજીના મૂલ્યો, ગાંધીજીના વિચારોથી, આ બાપુના વિચારોથી એમને શીખ લઈને આ ગુજરાતમાં, દેશમાં શાંતિ અને અહિંસાનું એક વાતાવરણ પૂરું પાડીને દેશ લોકોને શાંતિ રીતે શાંતિ રીતે રહે.
ભરૂચ ભાજપ દ્વારા સ્ટેચ્યુ પાર્ક ખાતે ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીને પુષ્પાંજલિ અર્પણ કરાઈ હતી.
ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા સ્ટેચ્યુ પાર્ક ખાતે દિનદશા ઉપરાંત પ્રતિષ્ઠિત પર્વ ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જન્મ જયંતિ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જન્મદિવસની ઉજવણી અને દેશભક્તિ તેમજ સામાજિક સેવાઓને પ્રોત્સાહન આપવાના સેવા સનિષ્ઠ અભિયાન હેઠળ કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ભાજપના જિલ્લા પ્રમુખે કહ્યું હતું કે ગાંધીજી સ્વચ્છતા અને સમાજ સેવામાં લોકોને જાગૃત કરતા હતા. આપણે પણ તેમના માર્ગદર્શનમાં સ્વચ્છતા અને સેવા પર ભાર મૂકી દેશને સ્વચ્છ અને સુંદર બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. કાર્યક્રમમાં ભરૂચ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, નગરપાલિકા પ્રમુખ વિભૂતિબા યાદવ, પાલિકા કારોબારી ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ સહિત મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા હતા.
આજે શ્રદ્ધેય રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ છે. સાથે દેશના પૂર્વ પ્રધાનમંત્રી સ્વર્ગસ્થ લાલ બહાદુર શાસ્ત્રીની પણ જન્મજયંતિ છે. બંને મહાન આદર્શવાદી નેતાઓની જન્મજયંતિ નિમિત્તે એમને સત સત નમન, વિનમ્ર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ ભારતીય જનતા પાર્ટી દ્વારા થયો છે. અને બંને મહાપુરુષોને જે સ્વદેશીના હિમાયતી હતા, આજે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સમગ્ર દેશને આત્મનિર્ભર ભારત માટેની જે અપીલ કરી છે એના સાચા હિમાયતી ગાંધીજી અને શાસ્ત્રીજી હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ પણ એમના કામોને સમગ્ર દેશ અપનાવે એ એમના કામ થકી એમને સાચી શ્રદ્ધાંજલિ સમગ્ર દેશને આપવાનો પ્રયાસ કર્યો છે.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા મહાત્મા ગાંધીજી, ભૂતપૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી.
ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે મહાત્મા ગાંધીજી અને ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વર્ગીય લાલ બહાદુર શાસ્ત્રીની જન્મદિવસ નિમિત્તે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમ ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમ અમદાવાદી, વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, પૂર્વ શહેર પ્રમુખ હરીશ પરમાર, જુબેર પટેલ સહિતના કોંગ્રેસી આગેવાનોની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ કાર્યક્રમ દરમિયાન મહાત્મા ગાંધીજી અને લાલ બહાદુર શાસ્ત્રીજીના જીવન સંદેશ, સિદ્ધાંતો અને દેશ માટેના અમૂલ્ય યોગદાનને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ અવસરે આગેવાનો દ્વારા ગાંધીજીના સત્ય અને અહિંસા એ જ મારું ધર્મ છે જેવા પ્રેરણાદાયી સૂત્રોને યાદ કર્યા હતા. સાથે જ શાસ્ત્રીજીના જય જવાન જય કિસાન સૂત્રને ભારતની શક્તિ, આત્મનિર્ભરનું પ્રતીક ગણાવી આજના સમયમાં પણ તેનું મહત્વ અખંડ છે એમ આગેવાનો દ્વારા ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ દરમિયાન આગેવાનોએ કહ્યું હતું કે ગાંધીજીની અહિંસા અને સત્યની વિચારસરણી તેમજ શાસ્ત્રીજીની સાદગી, કડક શિસ્ત અને દેશપ્રેમ હંમેશા પ્રેરણારૂપ રહેશે તેવું કહ્યું હતું.
આજે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મદિવસ છે. આજના દિવસે મહાત્મા ગાંધી અને લાલ બહાદુર શાસ્ત્રીને આપણે કોટી કોટી અભિનંદન કરીએ છીએ. સાથે સાથે આપણે સૌ જાણીએ છીએ કે મહાત્મા ગાંધીએ આફ્રિકામાં વકીલાત અને સોલિસિટરના બિઝનેસ હતો એ છોડીને, ત્યાંના કાળા ગોળાનો અને ભેદભાવની નીતિને છોડીને ભારતમાં આવી આપણી દેશની આઝાદીની ચળવળમાં ભાગ લીધો અને ત્યારબાદ આપણા દેશને આઝાદી દેવાડી. એ આઝાદી એ આપણે લોકશાહી જે દેશ જીવી રહેલો છે, ગાંધી બાપુ મહાત્મા ગાંધીના પ્રતાપે આપણે લોકશાહી મેળવી રહેલા છે. સાથે સાથે મહાત્મા ગાંધીના આદર્શો સત્ય અને અહિંસા હતી, તો આજે આ દિવસને આપણે અહિંસા દિવસ તરીકે પણ મનાવીએ છીએ.
સાથે સાથે આ દિવસે આપણે સર્વ પ્રતિજ્ઞા લઈએ કે આપણા દેશમાં અને આપણા દરેકમાં ગાંધીજીના આદર્શો જીવિત રાખવા માટે આપણે પોતાનું તન અને મન, આપણું ધન તૈયાર રહેવું પડશે.
ભરૂચમાં ફાફડા જલેબી માટે લાંબી લાઈનો પડી હતી.
ભારતીય સંસ્કૃતિમાં દેશભરમાં દશેરાના પર્વ નિમિત્તે ફાફડા જલેબી આરોગવાની પરંપરા રહી છે. અંકલેશ્વરમાં પણ લોકોએ ફાફડા જલેબી ખરીદવા લાઈન લગાવી હતી, તો છેલ્લા નોરતા સુધી મન મૂકીને લોકો ગરબે ઘૂમ્યા હતા. ભલે રાત્રે મોડે સુધી ગરબા રમ્યા હોય, પરંતુ બીજા દિવસે વહેલા સવારે જ ઉઠીને ફાફડા અને જલેબી ખાવાનો અનેરો ઉત્સાહનો પણ ભાગ લીધો હતો. વહેલી સવારથી જ લોકો કેટલાય આગલી રાતથી જ ફરસાણની દુકાનો ઉપર પહોંચી ગયા હતા. તાજા તળેલા ફાફડા, તીખું તમતમતું પપૈયાની છીણ સાથે મરચાની પણ ઘીમાંથી લતબત જલેબીનો પણ સ્વાદ માણ્યો હતો અને ભારતીય સંસ્કૃતિમાં તહેવારો મુજબ વાનગી આરોગવાની પરંપરાઓને પણ યથાવત રાખી છે. ભરૂચમાં પણ પાંચસો રૂપિયા પ્રતિ કિલો ફાફડા અને જલેબીનું અઢીસો રૂપિયે વેચાણ થયું હોવાના અહેવાલો મળ્યા હતા.
Okay sir.
મારું નામ સંદીપ કાયસ છે અને દશેરા નિમિત્તે અમે ફાફડા જલેબીનો ધંધો કરીએ છીએ. નવરાત્રિ પૂર્ણ થઈ છે અને દશેરાનો તહેવાર છે આજે. બધાને દશેરાની શુભકામના. અને આ
સંદીપભાઈ, તમે કેટલા વર્ષોથી આ ધંધો કરો છો અને ગયા વર્ષ વર્ષ કરતા આ વર્ષે કેવો અ, ભાવ છે?
અમે દસ બાર વર્ષથી ધંધો કરીએ છીએ અને ભાવમાં કોઈ ડિફરન્સ છે નહીં. જલેબી અમારે ત્યાં અઢીસો રૂપિયા કિલો છે અને ફાફડા પચાસ રૂપિયાના સો ગ્રામ છે.
અ, આખા દિવસ દરમિયાન કેટલું અ, ફાફડા અને જલેબી વેચાઈ જતી હશે અંદાજે?
અંદાજે સો કિલો ફાફડા અને સો કિલો જલેબી વેચાઈ જાય.
દેવામાંથી મુક્તિ માટે સિંધવાઈ માતાના મંદિરે અનોખી પરંપરા જોવા મળી છે.
અસત્ય પર સત્યના વિજય સ્વરૂપે દશેરા પર્વની ઉજવણી દેશભરમાં થઈ રહી છે. ભરૂચમાં આ પર્વ એક અનોખી માન્યતા સાથે ઉજવાય છે. અહીં લોકો દેવું ઉતારવા અને આર્થિક તંગીમાંથી બહાર આવવા માટે એક વિશેષ પૂજા અર્ચના કરે છે. રક્ષાબંધનના દિવસે ભાઈના હાથે બાંધવામાં આવેલી રક્ષા પણ આજના દશેરાના પાવન પર્વે સિંધવાઈ માતાના મંદિરે છોડવામાં આવે છે. ભરૂચમાં સાયકાઓથી સિંધવાઈ માતાના મંદિરે એક અનોખી માન્યતા પ્રચલિત છે. ભક્તોનું માનવું છે કે મંદિર પરિસરમાં રહેલા સમી વૃક્ષની છાલ ઉખાડી માતાને અર્પણ કરવાથી દેવું ઉતરી જાય છે. આર્થિક તંગી અને દેવામાંથી બહાર આવવા દૂર દૂરથી લોકો પોતે ઋણ મુક્ત થવા દોડી આવે છે. તેઓ મંદિરમાં આવીને આંગણામાં રહેલ સમી વૃક્ષની છાલ નખથી ઉખાડીને માતાજીને અર્પણ કરે છે. આ છાલને ત્યારબાદ ચૂંદડીમાં મૂકીને ઘરની તિજોરીમાં રાખવામાં આવે છે. માન્યતા છે કે આમ કરવાથી ધન વૃદ્ધિ થાય છે અને આર્થિક સમૃદ્ધિ આવે છે. આ પરંપરા ભરૂચની ધાર્મિક અને સાંસ્કૃતિક વિરાસતનો એક ભાગ છે, જ્યાં દશેરાના દિવસે ભક્તો શ્રદ્ધાપૂર્વક માતાના આશીર્વાદ લેવા ઉમટી પડે છે.
મારું નામ કુંદનબેન દીપકભાઈ વંજા છે. અમે કબીપુરા ખત્રીવાડમાં રહીએ છીએ. આજે દશેરા નિમિત્તે અમે સિંધવાઈ માતાના દર્શને દર્શન કરવા આવ્યા છે મંદિરે.
અને દર્શન કરીને અમે જે આ સમીના વૃક્ષના બી દર્શન કર્યા છે. એ સમીની જે છાલ લેવામાં આવે છે એ છાલને સિંધોઈ માતામાં અર્પણ કરીએ. અર્પણ કરી ને પછી જે લઈએ એમાં ધનની વૃદ્ધિ થાય છે. બીજું કે એ લાલ કપડામાં બાંધવામાં આવે ને બીજું કે જે રક્ષાપોથી આપણે રક્ષાબંધન દિવસે બાંધીએ છીએ એ રક્ષાપોથી અહીંયા છોડવામાં આવે છે. એ છોડીને પછી આપણે જે સમીના વૃક્ષનું જે છાલ લઈએ એ માતાજીને અર્પણ કરી અને તિજોરીમાં મૂકી ને પછી આપણી ધનની વૃદ્ધિ થાય છે.
મારું નામ હેમંત ચોકસી છે. હું ભૃગુપુર સોસાયટીમાં રહું છું, ભરૂચમાં. અને આજે આ સમડીના વૃક્ષનું પૂજન કરવા માટે અને એનું મહાત્મ્ય જણાવું છું કે અમારા જે પૂર્વજોએ અમને જણાવતા આવ્યા છે વર્ષોથી, એમણે જણાવ્યું છે કે અહીંયા આગળ આપણા રક્ષાબંધન અને દશેરાને દિવસે જે કૃષ્ણએ વધ કર્યા પછી કુરુક્ષેત્રમાં, ત્યાર પછી રક્ષા અહીંયા આગળ જે બહેનોની રક્ષા માટે હતું એનું અહીંયા આગળ ઉતારીને એનું સમાપન કરવાનું છે. અને ત્યાર પછી અહીંયા તમને સુખ સમૃદ્ધિ અને સંપત્તિ પ્રદાન કરે છે. એના માટે પૂર્વજોએ એનો વૃક્ષમાંથી જે થોડોક ઉપરનો એમનો અર્ક આવે છે એ અર્ક તમે રાખો તો તમે આખું વર્ષ તમારું સુખ શાંતિથી પસાર થાય છે.
આજે વિજયાદશમીનો તહેવાર છે અને સિંધઈ માતાના મંદિરે દર્શન બધા આવે છે. અહીંયા એના પ્રાંગણમાં એક સમીનું વૃક્ષ છે, એની છાલ ઉખેડીને લોકો માતાજીને ધરાવે છે અને પોતાને ત્યાં લઈ જઈને લાલ કપડાઓ બાંધીને તિજોરીમાં મૂકે છે, તો આખું વર્ષ ધનની વૃદ્ધિ વૃદ્ધિ થાય છે એવું લોકવાયકા છે.
સબજેલ ખાતે કાનૂની સહાય અને માનસિક સ્વાસ્થ્ય શિબિર યોજાઈ હતી.
ભરૂચ જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભરૂચ અને જિલ્લા જેલ દ્વારા સંયુક્ત ઉપક્રમે ભરૂચ જિલ્લા જેલ ખાતે રેડિયો પ્રિઝન સ્ટેશન ખાતે વિનામૂલ્યે કાનૂની સહાય અને માનસિક સ્વાસ્થ્ય વિષય ઉપર માર્ગદર્શન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડીએલએસએ ભરૂચના સેક્રેટરી પીપી મોકાસી હાજર રહ્યા હતા. વિનામૂલ્યે કાનૂની સહાય વિષય ઉપર પ્રયાસ પણ સંસ્થાના આશીષ બારોટ દ્વારા પૂછપરછ કરવામાં આવેલ હતા અને પ્રશ્નો જેવી પટેલ ચીફ દ્વારા પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સ્વાસ્થ્ય માટે ડોક્ટર અલકા રાવલ વર્ચ્યુઅલી માનસિક સ્વાસ્થ્ય વિષય ઉપર જરૂરી માર્ગદર્શન આપેલ હતું. આ કાર્યક્રમ થકી જેલમાં કેદ બંદીવાનોને પોતાના કેસમાં વિનામૂલ્યે કાનૂની સહાય તરફે અસરકારક મદદ મળી રહેશે. સમગ્ર કાર્યક્રમમાં સૂત્રધાર પ્રવક્તા આશીષ બારોટ રહ્યા હતા અને કાનૂની માર્ગદર્શન જેવી પટેલ ચીફ દ્વારા રહ્યા હતા અને જિલ્લા જેલના સુપ્રિન્ટેન્ડન્ટ એનપી રાઠોડ પણ રહ્યા હતા.
ભરૂચ એસટી વિભાગ દ્વારા વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સેવાકીય કાર્યક્રમો યોજાયા હતા.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં વિવિધ સેવાકીય અને સામાજિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. તે જ અન્વયે ભરૂચ એસટી વિભાગ દ્વારા પણ પંદર દિવસીય વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન કરાયું છે. આ કાર્યક્રમમાં મેડિકલ ચેકઅપ કેમ્પ, સ્વચ્છતા અંગેની જાગૃતિ માટેની રેલીઓ, વૃક્ષારોપણ તેમજ સ્વચ્છતા અભિયાન સહિત અનેક પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચ ભોલાવ સ્થિત એસટી ડેપો ખાતે વિભાગીય નિયામક આરપી શ્રીમાળીના માર્ગદર્શન હેઠળ વૃક્ષારોપણનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ડેપો મેનેજર વિશાલ છત્રીવાલા અને એક મહાનુભાવ હાજર રહ્યા હતા. તેઓએ વૃક્ષારોપણ કરીને પર્યાવરણ સંરક્ષણના સંદેશો આપ્યો હતો અને સાથે જ એસટી ડેપો પર સ્વચ્છતા અભિયાન પણ સહભાગી થયા હતા. વિશેષ રૂપે આ પંદર દિવસીય સેવાકીય કાર્યક્રમ દરમિયાન સ્વચ્છતા અભિયાનમાં અગ્રેસર રહેલા અને શ્રેષ્ઠ કામગીરી બજાવનારા એસટી વિભાગના કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું.
દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ સત્તર સપ્ટેમ્બરથી ચાલુ કરીને આજે બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીની જન્મજયંતિ સુધી ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવેલ આહવાનના અનુસંધાને એસટી નિગમ દ્વારા ભરૂચ વિભાગમાં પાંચ ડેપો, બસ સ્ટેશન અને સાત કંટ્રોલ પોઈન્ટ ઉપર તમામ જગ્યાએ બસ સ્ટેશનની સાફ સફાઈ કરવામાં આવી છે, ડેપો વર્કશોપની સાફ સફાઈ કરવામાં આવી છે, તેમજ તમામ જગ્યાએ મુસાફર જનતા અને એસટીના કામદારો માટે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. તમામ ડેપોની અંદર વ્યસન મુક્તિ શિબિર બ્રહ્માકુમારી દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. તમામ બસ સ્ટેશન અને કંટ્રોલ પોઈન્ટ ઉપર મુસાફરોની જાગૃતિ માટે સ્વચ્છતા જળવાઈ રહે, બસ સ્ટેશનમાં જળવાઈ રહે, બસમાં બસમાં સ્વચ્છતા જળવાઈ રહે એના માટે અલગ અલગ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને લાવી અને વિદ્યાર્થીઓ થકી પ્રજામાં સ્વચ્છતા માટેનો સંદેશ પ્રસરે એના માટે રેલીનું આયોજન કર્યું હતું. તેમજ શેરી નાટકોનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં એસએનપી ન્યૂઝ ચેનલ પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર એક હજાર દસમાં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે સાડા આઠ કલાકે, પુનઃ પ્રસારણ સવારે આઠ ત્રીસ અને બપોરે ત્રણ કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર, નેવ્યાસી એંસી છન્નું જીરો બસો એકત્રીસ. ઓફિસ નંબર આઠ, Ambedkar shopping centre, station road, Bharuch.
અન્ય મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચમાં આસો નવરાત્રીની નોમે ગરબા ગ્રાઉન્ડ ખેલૈયાઓથી ઉભરાયું, મહાઆરતી કરાઈ. ભરૂચ જિલ્લામાં પોલીસ વિભાગ દ્વારા શસ્ત્ર પૂજન વિધિ યોજાઈ. દેવામાંથી મુક્તિ માટે સિંધવાઈ માતાના મંદિરે કરાઈ છે અનોખી પરંપરા. સમી વૃક્ષની છાલ ઉખાડી માતાને કરાય છે અર્પણ. તો હતા અત્યાર સુધીના સમાચાર. ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.